સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થોની પ્રવૃત્તિને જડમૂળથી નાબૂદ કરવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી વેચાણ કરતી ટોળકી વિરુદ્ધ પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થોની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નાબૂદ કરવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. આ ઝુંબેશ હેઠળ પોલીસ શહેરના વિવિધ વિસ્તારમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રહી છે. તાજેતરમાં સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવી જ એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસને મળેલી ચોકસાઈભરી બાતમીના આધારે એક નાસ્તાની ટપરીમાં છાપો મારી ગાંજાનું વેચાણ કરતા ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ આવી જ કાર્યવાહી કરવામાં આવી હતી. મળેલી ગુપ્ત માહિતીના આધારે સચિન વાંજ બ્રિજ પાસે આવેલા આકાશ વિલાસ સોસાયટી તરફ જતા રસ્તા પર આવેલી એક નાસ્તાની ટપરીમાં છાપો મારવામાં આવ્યો હતો. ત્યાં શિવકાંત ઉર્ફે શિવો નામના વ્યક્તિને ગાંજાનું વેચાણ કરતા ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી શિવકાંતે દસથી પંદર દિવસ પહેલા જ આ ટપરી શરૂ કરી હતી અને મોન્ટુ નામના વ્યક્તિ પાસેથી ગાંજો મેળવી તેને ત્યાં વેચાણ કરતો હતો. પોલીસે સ્થળ પરથી કુલ સાત પોઈન્ટ બસો અઠ્ઠાવીસ ગ્રામ ગાંજો જેની કિંમત બોતેર હજાર બસો એંસી તથા એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ રૂપિયા સિત્યોતેર હજાર બસો એંસીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડ્યો છે. તેમજ પોલીસ અધિક્ષકે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે.
શહેરી પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સના વેચાણને લઈને શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવવામાં આવી છે. ડ્રગ્સ જેવા ઘાતક માદક પદાર્થોથી યુવા પેઢીનું ભવિષ્ય બગડી રહ્યું છે અને તેને ધ્યાનમાં રાખીને આવા તત્વો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.
આ મામલે પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આરોપી પાસેના ગાંજાનું સોર્સ અને તેના પાછળ કાર્યરત નેટવર્ક અંગે પણ તજવીજ કરી રહી છે.